Vikram ઠાકોરની નવી ફીલ્મ હાલ ભેરુ ગામડેનું અત્યારે ટ્રેલર રિલીઝ થયું છે. હાલ ભેરુ ગામડે ફિલ્મ લોકો જોવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે ઘણું બધું કામ ફિલ્મમાં હજુ બાકી છે. ટૂંક સમયની અંદર હાલ ભેરુ ગામડે ફિલ્મ આવી રહી છે, ત્યારે સોશિયલ મીડિયાની અંદર બૂમો પડી રહી છે. વિક્રમભાઈ ઠાકોરને તમે જાણતા હશો. વિક્રમભાઈ ઠાકોર જોડે બીજા હિરોઈન કામ કરવાના છે, મમતા સોની કામ કરવાના નથી. પણ તમને મજા પડી જાય એવા કલાકારની એન્ટ્રી થાય છે, ખૂબ મજા પડી જશે. આમ તો લોકગાયક kamlesh barot ટીમલી કિંગ કહેવાતા, પંચમહાલનું ઘરેણું પણ કહેવાય છે, તો આવા કલાકાર પણ જોવા મળવાના છીએ. તો ખૂબ મજાની જોડી જોવા મળવાની છે ફિલ્મની અંદર, હાલ ભેરુ ગામડેની અંદર. તો આદિવાસી લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે, આખું ગુજરાત સપોર્ટ કરી રહ્યું છે. તમે શું કહેવા માગો છો? kamlesh barot અને vikram thakor એક સાથે જોવા મળવાના છીએ અને અંદર કોમેડી પાત્રોની તો વાત જ ના થાય. ગીતો પણ એટલા સુપર હિટ અંદર છે, તો ગીતો પણ એકદમ મજા પડી જાય એવા છે અને આખું ફિલ્મ એકદમ જોરદાર બૂમ પડાવે એવું છે. હાલ ભેરુ ગામડે ટાઇટલ પણ જોરદાર નામ આપી દીધું છે. તમે શું કહેવા માગો છો? બંને કલાકારો ટીમલી કિંગ kamlesh barot અને વિક્રમભાઈ ઠાકોર બંને કલાકારો જોવા મળવાના છીએ, તો ફિલ્મની અંદર કંઈક અલગ જ મજા હશે એવું કહેવાય મિત્રો. ફિલ્મ આવ્યા પછી તમને જોવાની પણ મજા આવશે એવું અત્યારે ફિલ્મની અંદર શૂટિંગ થઈ રહ્યું છે. શૂટિંગ પંચમહાલ હાલોલ બાજુ પણ થયું છે. ઘણી જગ્યાએ એવા વીડિયો પણ શૂટિંગના લેવામાં આવ્યા છે. તમને બહુ મજા પડી જશે. કોમેડીની વાત નહીં થાય, ગીતોની વાત નહીં થાય, હિરોઈનથી માંડીને કલાકાર સુધી તમામ આ ફિલ્મની અંદર કશું જ બાકી રાખવામાં આવ્યું નથી. સુપર હિટ ફિલ્મ આવી રહી છે. તમે શું કહેવા માગો છો? kamlesh barot માટે બે શબ્દ પંચમહાલમાંથી વીડિયો જોતા હોય તો લખી દેજો અને વિક્રમભાઈ ઠાકોરને માટે જે લખવા માગતા હોય વિડીયોની અંદર તમે લખી શકો છો, જણાવી શકો છો. તો હાલ ભેરુ ગામડે વિશે તમે શું કહેવા માગો છો? આ હાલ ભેરુ ગામડે જે છે એ ફિલ્મનું આ નામ છે, તો એના વિશે તમે શું કહેવા માગો છો? અને ખૂબ જ મજા પડી જવાની છે એવું ફિલ્મ આવી રહ્યું છે. તો મિત્રો, મારી ચેનલ પર તમે વીડિયો જોતા હોય તો ચેનલને પણ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમામ અપડેટ તમને મારી ચેનલ પર મળશે. તો મળીશું આવા બીજા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.